Bharuch લોકસભાની ચૂંટણી માટે ચૂંટણી તંત્ર સજ્જ બની રહ્યું છે, ત્યારે Bharuch જિલ્લા ચૂંટણી તંત્ર પણ પૂર્વ તૈયારીમાં જોતરાઈ ગયું છે. તારીખ 1 જાન્યુઆરીથી મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત ઈવીએમ demonstration ની પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી છે. તેવામાં મતદાનની ટકાવારી વધે તેમજ ઈવીએમ સામે થતી શંકા દૂર કરવા માટે તંત્ર ઈવીએમ મશીનને લઈને જાહેર સ્થળોએ જશે અને ત્યાં વીવીપેટ સાથેનું નિદર્શન કરી લોકોમાં રહેલી ગેરસમજ દૂર કરાશે. demonstration મોબાઈલ વાન સાથે મેળાવડા, શાક માર્કેટ, થિયેટર અને શોપિંગ સેન્ટરો પર EVM-VVPAT નિદર્શન યોજાશે. ચૂંટણી માટે મહત્વના ગણાતા બે પાસા એટલે કે મતદાર યાદી અને ઈવીએમ યુનિટ, આ બંને ક્ષતિરહિત તૈયાર કરી દેવામાં આવ્યા છે. મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત સુધારા પણ કરવામાં આવ્યા છે, તો ઈવીએમ સહિત વીવીપેટ મશીનોનું પણ ટેસ્ટિંગ કરી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત જે તે વોર્ડ વિસ્તારમાં મતદાન ઓછું થાય છે ત્યાં મતદાર જાગૃતિના કાર્યક્રમો પણ યોજવામાં આવનાર છે.
લોકસભા સામાન્ય ચૂંટણીઓ ટૂંક સમયમાં આવી રહી છે. આવા સમયે નાગરિકો વધારેમાં વધારે ઈવીએમથી માહિતગાર બને, વધારેમાં વધારે પ્રોસેસને સમજે અને હેન્ડ્સ ઓન ઈવીએમનો ટ્રાયલ જો કરી શકે, એને વોટિંગ સમજી શકે, તે માટે ઇલેક્શન કમિશન દ્વારા દરેક વિધાનસભા મત વિસ્તારોમાં ઈવીએમના નિદર્શનની વાન હાલ ફેરવવામાં આવી રહી છે. અને એ સિવાય અમે જિલ્લામાં અન્ય અમારી સરકારી ઓફિસીસ વગેરે પણ એક સ્ટેટિક આ પ્રકારના નિદર્શનના રાખી રહ્યા છે. અમે આજે ફ્લેગ ઓફ તમામ વાનને કરી છે અને અમે આપના થકી વિનંતી પણ કરીએ છીએ, વધારેમાં વધારે લોકો આ વોટિંગના એક્સપિરિયન્સને સમજે અને આપણે Bharuch જિલ્લામાં ખાસ એક પ્રયત્ન કરીએ કે વધારેમાં વધારે લોકો વોટિંગ કરે, વધારેમાં વધારે લોકો પોતાના મળેલા અધિકારનો ઉપયોગ કરે અને આપણે એક સારું ટર્નઆઉટ જોઈ શકીએ.